યુવાનોમાં નેતૃત્વ ક્ષમતા તાર્કિક વિચાર શક્તિ અને રાષ્ટ્ર નિર્માણની ભાવનાને મજબૂત બનાવવા માટે આયોજિત ટર્નિંગ પોઈન્ટ યુથ કોન્ક્લેવ બે હજાર છવ્વીસે એક દિવસ માટે સુરતને યુવા નેતૃત્વને ઇનોવેશનનું કેન્દ્ર બનાવી દીધું ભારતની સૌથી મોટી ડિબેટ સોસાયટી ટર્નિંગ પોઈન્ટ કમ્યુનિટી અને સધન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના સંયુક્ત આયોજન હેઠળ એકત્રીસ જાન્યુઆરીએ સચાણા સ્થિત કેમ્પસના પ્લેટિનિયમ હોલમાં ભવ્ય કોન્ક્લેવ યોજાયો હતો જેમાં અંદાજે એક હજાર વિદ્યાર્થી વિદ્યાર્થીનીએ ભાગ લીધો હતો કાર્યક્રમ દરમિયાન ઉદ્યોગ નિષ્ણાંતોના કી નોટ સેશન નેશનલ લેવલ યુથ ડિબેટ એરીના ઇન્ટરેક્ટિવ પેનલ ડિસ્કશન અને યુથ લીડરશિપ પ્રતિજ્ઞા જેવા સેશન્સનું આયોજન કરવામાં આવતું આ સેશન્સના માધ્યમથી યુવાનોને કરિયર માર્ગદર્શન પબ્લિક સ્પીકિંગ ક્રિટિકલ થિંકિંગ અને નેટવર્કિંગનો વ્યવહારિક અનુભવ મળ્યો હું મેરી હિવાલે કરિયર કોચ છું અને આજે હું સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની અંદર ઉપસ્થિત છું ટર્નિંગ પોઈન્ટ એકેડેમી દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે સ્પેસિફિકલી ફોર ધ લીડર્સ એન્ડ ફોર ધ યુથ હુ લુકિંગ ફોરવર્ડ કે એમને એક પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં પોતાને એક સારા લીડર કેવી રીતે બનાવવામાં આવે એક પબ્લિક સ્પીકર કેવી રીતે બનાવવામાં આવે અને આજની યુથને એક પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં મોટા લોકો મોટા સ્પીકર્સ પબ્લિક સ્પીકર્સ પ્રેસિડેન્ટ પોતાની જાતને કેવી રીતે

ચેમ્બર ઓફ કોમર્સ છે એડવોકેટ્સ છે પ્રિન્સિપલ્સ છે અને ફાર્માસ્યુટિકલ કંપનીઝના વાઇસ પ્રેસિડેન્ટ પણ અવેલેબલ છે આદિત્ય ભટ્ટ ટર્નિંગ પોઈન્ટ એકેડેમી ના જે પ્રેસિડેન્ટ છે એમના દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે એમને એક જ મેસેજ છે કે આવા યુથ કોન્કલેવ કરતા રહો તમે અમદાવાદથી આ જર્ની શરૂ કરી છે ઇન્ડિયા સુધી ગયા છે અને ઘણા યુદ્ધોને આ વસ્તુનો ફાયદો મળ્યો છે અને આગળ પણ મળતો રહેશે અમારા પૂરા બેસ્ટ વિશિસ છે એમને અને એમની ટીમને નમસ્કાર મારું નામ છે આદિત્ય ભટ્ટ આઈ એમ ધ ફાઉન્ડર ઓફ ઇન્ડિયાઝ લાર્જેસ્ટ ડિબેટ સોસાયટી ટર્નિંગ પોઈન્ટ કમ્યુનિટી અમારી જોડે પંદરસો છોકરાઓ ઓલ ઓવર ઇન્ડિયા થી જોડાયેલા છે અને ગુજરાતમાં પાંચસો યુવાઓની અમારી ટીમ છે આજે સૌ વાર સુરતમાં સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રી અને ટર્નિંગ પોઈન્ટ કમ્યુનિટી ભેગી થઈને એક યુથ વિઝન કોન્કલેવ યોજાઈ રહી છે જ્યાં એક હજાર યુવાઓ બધા જ એક્સપર્ટ પેનલ્સમાં લીડરશિપ અને ડિબેટ કલ્ચર વિશે ડિસ્કસ કરવા આવ્યા છે અહીંયા અમારો હેતુ એ છે કે એક કમ્યુનિટી બનાવી શકીએ ઓફ યંગસ્ટર્સ હુ આર ઇન્ટરેસ્ટેડ ઇન એકેડેમિક એક્ટિવિટીઝ અને જોડે જોડે યંગ સ્ટુડન્ટ્સને પ્રોત્સાહન આપી શકીએ પબ્લિક સ્પીકિંગ અને ડિબેટ જેવી એક્ટિવિટીમાં ભાગ લેવા માટે આ ઇવેન્ટમાં અનેક પેલેસ્ટ આવેલા છે જેમ કે નિર્મલભાઈ છે ડૉક્ટર મનોજ દેસાઇ મનોજ સર છે અને એનએસિસીના જે એમ્બેસેડર છે અને હું પોતે આ કાર્યક્રમમાં સ્પીકર તરીકે છું અને આપ સબનો આભાર ધન્યવાદ